નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 જુલાઈ 2024. આજના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની ફરી વખત આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાંથી બનેલી લો પ્રેશર સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય થશે અને ગુજરાતમાં આગામી 24 કલાકમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે. મોટાભાગના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. સૌથી પહેલા આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે આખા ગુજરાતની અંદર આ રીતે કચ્છના વિસ્તારો હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ઉત્તર ગુજરાત હોય, વાદળા છવાયેલા છે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે તો અત્યારે કોરબા આજુબાજુ આ બધા વિસ્તારો, નાગપુર સુધીના જે વિસ્તારો છે તેમાં સક્રિય છે. ધીમે ધીમે આગળ વધશે. આવનારા 6 કલાકની અંદર તે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત પણ થઈ શકે. જોઈએ અત્યારની વરસાદની અપડેટ, રાત્રિની અપડેટ, આવતીકાલની અને પરમ દિવસની અપડેટ. અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે દાહોદ આજુબાજુના જે વિસ્તારો છે, ગોધરા, લુણાવાડા, દાહોદ, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ શકે. પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આજુબાજુ પણ વરસાદની સંભાવના ગણી શકાય. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દરિયા કિનારાના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, ભરૂચ આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. આજે રાત્રિના સમયની વાત કરીએ તો મધ્ય ગુજરાતના કેટલાક વધારે વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. વિરમગામ છે, અમદાવાદ છે, ગાંધીનગર, હિંમતનગર, મહેસાણા, કપડવંજ, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા, બાંસવાડા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ધીમે ધીમે સિસ્ટમ આપણી તરફ આવી રહી છે. આવતીકાલે વહેલી સવારે સૌરાષ્ટ્ર સુધી તેનો ટ્રફ ફેલાશે, જેમાં બોટાદ હોય, જસદણ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, તળાજા, મહુવા તેમજ ઉના, વેરાવળ આ બધા વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો આ બધા વિસ્તારો. તો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, વડોદરા, ગોધરા, દાહોદ, છોટા ઉદેપુર, અલીરાજપુર. સૌથી વધારે અસર ઉત્તર ગુજરાત, વિરમગામ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં થશે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના ગણી શકાય. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વેરાવળ, ઉના, મહુવા, અમરેલી, તળાજા, ભાવનગર તેમજ રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર આજુબાજુના વિસ્તારો, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ તો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ વરસાદ પડશે.
ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ધોળકા, નડિયાદ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, છોટા ઉદેપુર, ડુંગરપુર, પાલનપુર, મહેસાણા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. અને આવતીકાલે રાત્રિના સમયે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો જે દરિયા કિનારાના વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો પણ મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. નવા વિસ્તારોની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં ખાસ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા સાઈડના તમામ વિસ્તારો, આબુ રોડ, થરાદ, ધાનેરા, અંબાજી, પાટસણ આ બધા વિસ્તારો. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, ખંભાત, ખેડા, આણંદ તેમજ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો. 29 તારીખની વહેલી સવારની અપડેટ જોઈએ તો વહેલી સવારે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા તેમજ સુરત આજુબાજુ, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો આ બધા વિસ્તારોમાં અને ભાવનગર જિલ્લાના વિસ્તારો, બોટાદના વિસ્તારો, જસદણ, અમરેલી, મહુવા, તળાજા, ગારિયાધાર, જેસર, બગદાણા, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ આજુબાજુના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. વાત કરીએ હવે 29 તારીખે બપોર પછીની અપડેટ, જેમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ આ બધા વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં અને કચ્છના તમામ વિસ્તારો, ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય, આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આગામી 30 તારીખ સુધી આ સિસ્ટમ એક્ટિવ રહેશે. હવે જોઈએ આપણે અત્યારે 850 એસપીએ ઉપર શું સ્થિતિ છે. તો સિસ્ટમ અત્યારે અહીં સક્રિય છે અને ચોમાસું ધરી પણ અત્યારે નોર્મલ કરતા નીચે આવી રહી છે આ રીતે. જ્યારે જે ટ્રફ છે તે ઓફશોર ટ્રફ તે પણ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ફેલાયેલો છે. સૌરાષ્ટ્રમાં હાલ અત્યારે કોઈ મોટી હલચલ નથી, પરંતુ આવતા 12 કલાકમાં હલચલ જોવા મળશે. તેની વાત કરીએ તો રાત્રિની અપડેટ જોઈએ, જેમાં રાત્રે આજે સિસ્ટમ આગળ આવશે, જે પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અસર કરશે. હવે વાત કરીએ આવતીકાલે વહેલી સવારે તો પૂર્વ ગુજરાતના જે આ બધા વિસ્તારો છે, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, તેમાં સિસ્ટમનો ભારે ટ્રફ ફેલાયેલો છે અને ભેજનું પ્રમાણ પણ 99% જેવું જોવા મળે છે. સિસ્ટમ અત્યારે હાલ આ રીતે આપણને આવતીકાલે સવારે જોવા મળશે. હવે આપણે જોઈએ 850 એસપીએની સ્થિતિ 29 તારીખની અપડેટ, જેમાં ગુજરાત ઉપર સિસ્ટમ હશે, થોડી નબળી પડશે, પરંતુ કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડશે. હવે 700 એસપીએની સ્થિતિ જોઈએ, અત્યારની સ્થિતિ જોઈએ 700 એસપીએ મુજબ તો અત્યારે સિસ્ટમ આ રીતે છે અને તેનો જે આખો ટ્રફ છે તે ગુજરાત સુધી આપણને જોવા મળશે, પરંતુ આવતીકાલ સુધીમાં તે મજબૂત બનશે તેવું કહી શકાય અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં નાનો રાઉન્ડ પણ સાર્વત્રિક રાઉન્ડ, છૂટો છવાયો અતિ ભારે વરસાદ, બાકી મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ આવતીકાલે બપોર પછીની સ્થિતિ, જે 700 એસપીએ અનુસાર જોઈએ તો સિસ્ટમ અત્યારે જે આગળ વધી રહી છે તે ગુજરાતના મોટાભાગના વિસ્તારોને આ રીતે કવર કરશે, જેમાં પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગરના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો ઉપર સિસ્ટમનો ટ્રફ આ રીતે ફેલાશે અને 99%થી 100% ભેજનું પ્રમાણ જોવા મળશે અને ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે છૂટાછવાયા ભાગોની અંદર. જોઈએ હવે આગામી 29 તારીખની અપડેટ. 29 તારીખે સવારની અપડેટ આપણે જોઈએ તો સવારના 9:30 વાગ્યાના સમયગાળા દરમિયાન 700 એસપીએ ઉપરની સ્થિતિ જોઈએ તો ગુજરાત ઉપર આખી સિસ્ટમ હશે અને ગુજરાતના તમામ વિસ્તારોમાં 29 તારીખે સવારથી સાંજ સુધી સારો એવો વરસાદ પડી શકે, કારણ કે સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય હશે. આ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ અને અરબી સમુદ્રમાં જઈ રહી છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.